આપી તો ત્યાં સુધી બરાબર હતું. એમની ખુરશીની મર્યાદા ના હાચવી, તમારી ડોકરોની મર્યાદા ના હાચવી, તમારી સેવાની મર્યાદા ના હાચવી, અને જે કરવો તો કરીને છેલ્લે જે પ્રક્રિયા બહાર આવી ગયા, બહાર આવીને મારા ઉપર જે આક્ષેપ આલ્યો છે એ સમાજ આગળ વિનંતી કરું છું, મારે મને એમાંથી તમારે ચોખ્ખો કરવો પડશે કે માવજીભાઈએ પૈસા લઈને કોંગ્રેસને જીતાડવા માટે મથે છે અને જે સમાજને ભડકાયો, જે ભડકાયો જેના કારણે બીજી વસ્તુ કરી, એના માટે મારે હકીકતમાં બે ન્યાય માગવો પડશે. આ નાનો નાનો આક્ષેપ નથી, સમાજ આખા મારો નહીં, પાંચે પંદરે માવજીભાઈ સાબિત હતી લીલા કોટામાં બાળજો અને કાંઈ સોટા વસે ફાંસી ચડાવજો, સમજ્યા કે નહીં? કોઈને આ રીતે આક્ષેપ કરે પૈસા લઈને માવજીભાઈ ચૂંટણી લડે છે. આજ સુધી તમારા ભેળા રહ્યા તેથી પૈસા લીધા નતા, તમને મદદ કરી આનેથી પૈસા નતા લીધા, અને આજે પૈસા લઈને માવજીભાઈ ચૂંટણી લડે છે. માવજીભાઈને તમે સર્ટિફિકેટ આપો તો મળે છે. ચાર ચાર હાથ હાથ ચૂંટણીઓ લડે, એમને મોઢે આવે માવજીભાઈ હાથ હાથ ચૂંટણી લડ્યા તથી પૈસા કોઈ પાસે લઈને લડ્યા નથી અને આજે લડે છે. એટલે આ બે આક્ષેપો જે થયા છે એના પહેલા બોરુડામાં ભેળા કર્યા ત્યારે એવો આક્ષેપ કર્યો હતો કે માવજી દેહાઈ અને વણો રજપૂત માવજીભાઈને પૈસા આપે છે. સાહેબ, કોઈ પણ મંદિરમાં હું મળવા તૈયાર છું, તમે જોઈ મેલો ત્યાં જવા તૈયાર છું, જે મૂર્તિ ઉપાડો એ ઉપાડવા તૈયાર છું. જો એક રૂપિયો કોઈની પાસે, આ તમે કદાચ પચીસ રૂપિયા આલ્યા હશે, કાયમ ચૂંટણીમાં આલ્યા હશે, બરાબર, કોઈ આ શેણા બે રૂપિયા દઈ ગયો હશે, એ વાત જુદી છે. પણ કોંગ્રેસનો પૈસો કે કોંગ્રેસમાં નામ લીધા એમના, પેલાના પૈસા કે પેલાનું નામ લીધા એના, કોઈ ના પૈસા જો એક રૂપિયો લીધો હોય પાંચે પંદરે. અને આ તમને કહી દઉં કે હકીકતમાં આ વખતે અમે તમને કોઈને કીધું નથી કે આ ચૂંટણી લડીને મદદ કરો, કીધું છે ક્યાંય? ચોય બગાડ્યું નથી ને. જેને જે ખેતર ખેડવું હોય ખેડવાની છૂટ છે. માવજીભાઈ બગાડવા માટે નથી, થશે તો સુધારવા. પણ જયારે અન્યાય થતો હશે અને અન્યાય મારો અને સમાજનો બધોનો થતો હશે, બીજા સમાજનો થતો હોય ત્યારે મારે ક્યાંક ને ક્યાંક ન છૂટકે પગલું ભરવું પડે. પરિસ્થિતિ હું સમજતો હતો આખરમાં પડે, પણ આ જાતની જે પ્રક્રિયા થઈ હોય અને એ પ્રક્રિયામાં પણ આપણે જો જયારે વાત ઉપર તાળી પાડો, અગર જો એનો ત્યાં વાત ન કરો તો આખરમાં આગેવાની કોણ આપણી લેશે?
સાચી વાત.
સત્ય સત્ય સત્યનો સવાલ છે. ખેર મારા ઉપર એ માનતા હશે કે માવજીભાઈ આ ખર્ચો મારો ભગવાન પૂરું કરશે, સમજ્યા કે નહીં? આજ આજે અત્યાર સુધી તારે તાર્યા છે ને તો ભગવાન તારશે. અને એટલો ડોકરો મિલકત મેલીને ગયા છે, કદાચ બે રૂપિયા માથે રહેશે પરા તો આગા પાછો કરીને કોઈનું રોનો નો પાઈ બાકી નહીં રાખો, સમજ્યા કે નહીં? પણ જે આરોપ અને આક્ષેપ છે આ ત્રણ બાબતોનો, બે વખતના પૈસાના અને ત્રીજી વખતનો જે છે એ સમાજને અવળે રસ્તે દોરવાનો, સમાજને અવળે રસ્તે દોર્યો તો સમાજના કામ નથી આવતો. આજે આ બધી પ્રક્રિયા ન હોય અને સમાજ ભેળો જ ના આવ્યો હોય, હું મારા માટે લડ્યો હોત. એટલે આ વાતથી તમારે ગઠબંધન કરીને મનોમન વિચારવાનું છે, સમય સમય પ્રમાણે આપણે અડવાનું છે. અને તમને આખા જાહેરમાં કહું છું, બાપીની રૂબરૂમાં કહું છું, પાંચે પટ્ટી બેઠી છે ત્યારે કહું છું કે જે દિવસે તમને એમ લાગે કે આંગળી સામે કોઈ કરે ત્યારે એ દિવસે સાહેબ તમે જે કઈ સમાજ કબજા કરે પાંચે પટ્ટી ડાબલીથી કરીને ગાંધવથી કરીને ઈસરવા સુધી, ગાંગોદરાથી કરીને કારેલી સુધી, એ દિવસે સાહેબ જે સજા ભોગવા માટે તૈયાર છે. આ જાહેરમાં બોલું છું.
સાચી વાત.
બાકી આક્ષેપ કરવાઓને ખબર ખ્યાલ આવવો જોઈએ કે તમે ક્યાંની સામે આંગળી કરી છે. સમજ્યા કે નહીં? આ નાના હોની વાત નથી. ચૂંટણીમાં ભલે આયારા બારે આયારા, ભલે મને નતો હરાઈ દેવો તો એમને ચીતાડી દેવો હતો, એનો મને કોઈ સવાલ નથી. એના માટે પણ પ્રશ્ન જે આ જે વાત કરી છે એ પ્રક્રિયા છે આપણા બધા માટે સાર્વજનિક છે.
ખરા લઈને હોમ હોમ જતો ઠંડી કે પેલા હા, ડાયરેક્ટ લે.
અને એટલા માટે આપણે બધાને વિનંતી કરું છું કે મનોમન વિચારવું પડે, ગાંઠ વાળવી પડે અને હકીકતમાં કરશો તો ગમે તે આજે હું છું, કાલે તમે હશો, પરમે ત્રીજો હશે, સમજ્યા ને? બાકી અમે ચોય કોઈને નુકસાન કરતા નથી. તમે તમારી ઈચ્છા પ્રમાણે કામ કરજો. જરૂર પડે તો અમને બોલાવજો, તો અમે મદદરૂપ થશું. જરૂર ન પડે તો તમે તમારું તમારું ઘીમાં રોધો અને દૂધમાં ખો, અમારે કોઈ ના નથી. તમારે જેટલો ફાયદો જેની પાસેથી જે લેવો એ લ્યો, સમજ્યા કે નહીં? અમને ગોમાભાઈ આમંત્રણ આપ્યું, અમે આજે હાજર થઈ ગયા, બરાબર?
સાચી વાત છે.
જે આમંત્રણ મળશે હાજર થતો, જ્યાં આપ્યું તો ત્યાં હાજર થઈ ગયા. તો એ પ્રક્રિયામાં છે જ્યાં સુધી અમારા ખોડિયામાં હા હશે ત્યાં સુધી એક સમાજ તો ખરો જ, પણ છત્રી કોમના ટોપાટિયા માટે ભગવાને શક્તિ આપી છે અને ભગવાન કરાવશે અને કરશું. પણ બાકી બધું સહન થાય. હાર પચાવી શકું છું, પણ આ ઘા નથી રૂજા.
સાચી વાત.
હાર પચાવી શકું છું, ચૂંટણી કે હાર્યા છો, કદી હતું આપણી પાસે? આ સમાજ પાસે હતું શું? ગાંધીનગર પહોંચાડ્યા તમને, તમે અમે ભેળે થઈને આયા સંતોના આશીર્વાદથી રાજ કર્યું અને આજે હજી તમે લીલા લહેર કરો. ત્રીસ વર્ષથી તમારે જાતો માર્ગે જતો રસ્તે જતો કોઈ પૂછતું નથી. આટલા સુધી આજે ચાર ચાર પાર્ટીઓ દેશમાં ટિકિટ આપી, તમારી આટલી હાક વધારી. હાલે કોઈ? મેં જો પૈસા લઈને પક્ષ પલટા કર્યા હોત તો તો ચાર ચાર પાર્ટીઓ લાવે, કોક લાવે તો ખરી માઈનો લાવ. એક તો બતાડો આખા ગુજરાતમાંથી કે એક પાર્ટીમાંથી નહીં પણ ચાર દેશની પાર્ટીઓ ચાર પાર્ટીઓમાંથી ટિકિટ આપી હોય. ભલે આપણે હાર્યા, એ કેમ કેમ હાર્યા આપણે જાણો છો, ના ના કેમ કેમ હાર્યા એ આપણે સમજો છો, પણ આજ સુધી આપણે સમય હાથે છે. ક્યાંક હેડવું પડે, કાઠું માવજી કરવું પડે. હા, સમય સાથે ચાલુ છે. જ્યારે જ્યારે પક્ષ પલટો કર્યો હશે ત્યારે તમારા કહેવાથી કર્યો હશે. છતાં પાર્ટીએ કિંમત કરી કે માવજીભાઈ માટે માવજીભાઈ પક્ષ પલટો નથી કર્યો, પ્રજા માટે કર્યો છે અને એટલે એને રાખડી બાંધી છે. જીતાડવો તમારા હાથમાં છે, ટિકિટ લાવવી મારા હાથમાં છે. કોંગ્રેસે આલી, ભાજપે આલી, દિલ્હીમાં વીપી સિંહ રાજ કર્યું, જનતા દળે આલી, મોરારજી રાજ કર્યું ત્યારે જનતા મોરચાએ આલી. આ ચાર પાર્ટીઓ દેશમાં રાજ કર્યું, ચારે પાર્ટીઓ તમારી કદર કિંમત કરી છે. અને હવે તમને જો કલંકિત કરવા કોઈ માંગતો હોય તો તમારે ઉજળાથી જીવવું છે કે કલંકિત જીવવું છે?
ઉજળા થઈને.
આ સુધીનો ઇતિહાસ છે કે કળબી ઘસાઈને ઉજળો થયો છે. સમજ્યા કે કોક માટે પ્રક્રિયા થઈ છે, પણ કોઈ કાળો ડાઘ લગાડે એ નથી પોહાતું, બાકી બધું પોહાય. બોલો રાજેશ્વર ભગવાન.